મહત્વના સમાચાર કચ્છથી આવી રહ્યા છે. કચ્છમાં પણ ધૂળેટી પર્વની ઉજવણી કરાઈ રહી છે. તો મહત્વના સમાચાર કહી શકાય કચ્છથી. કચ્છમાં ધૂળેટીની ઉત્સાહભેર કરાઈ રહી છે ઉજવણી. તો એકબીજાને રંગ લગાડી કરાઈ રહી છે ધૂળેટીની ઉજવણી. તો અંજારની સોસાયટીઓમાં ધૂળેટીની જામી છે ધૂમ. તો સૌ કોઈ રંગાયા છે હોળીના રંગે. તો મહત્વના સમાચાર કહી શકાય, કચ્છમાં ધૂળેટીની કરાઈ રહી છે ઉત્સાહભેર ઉજવણી. તો એકબીજાને રંગ લગાડી કરાઈ રહી છે ધૂળેટીની ઉજવણી. તો વધુ માહિતી આપી રહ્યા છે અમારા સંવાદદાતા પૃથ્વીસિંહ, જે અમારી સાથે લાઈવ જોડાયા છે. જી પૃથ્વીસિંહ, શું છે માહિતી?
એ ચોક્કસ કહી શકાય પંચરંગી શહેર અને ખાસ કરીને ગાંધીધામ, જેમાં ખાસ કરીને કહેવાય છે કે ગાંધીધામમાં પૂરું ભારત વસે છે. જે કહેવાય કહી શકાય તમામ રાજ્યોના અહીં વસવા છે. ત્યારે ખાસ કરીને આજે ધૂળેટી નો પર્વ હોય, રંગોનો તહેવાર હોય, ત્યારે લોકો પણ આજે સોસાયટીમાં છે, આપ જોઈ રહ્યા છો ત્યારે જે ઉત્સાહભેર છે એ ઉજવણી થઈ રહી છે. ખાસ કરીને ગાંધીધામની વાત કરવામાં આવે તો લોકો એકબીજાને કલર લગાડીને વાત કરે છે. ખાસ કરીને કચ્છની હોળીની વાત કરીએ, कચ્છ की बात करें तो कચ્છ में हर राज्य के लोग बसते हैं, हर त्योहार साथ में मनाते हैं।
मिनी भारत है, मिनी इंडिया है। आप यहाँ पे मतलब देश के हर कोने के इंसान है, सभी लोग खुशी होली मना रहे हैं। आप देख सकते हो, कैमरा घुमाइए। तो देश का हर धर्म के, हर वर्ग के आदमी हमारे साथ हो जाएंगे। आप आपके पत्रकार भाई को
ચોક્કસ કહી શકાય કે હરિયાણા, પંજાબ અને બધા જો અહીંયા બધે, ખાસ કરીને सब पंजाब से भी आप इधर आए हो, कैसे लग रही गुजरात की होली?
बहुत बढ़िया लग रहा है, आनंद आ रहा है, मजा आ रहा है।
खास करके इधर की जो सोसाइटी की होली कैसी लग रही है?
सोसाइटी में सब बच्चे लोग सब खेल रहे हैं, अच्छे एंजॉय कर रहे हैं सब लोग। रंगीन रंगीन मौसम बना हुआ है।
ચોક્કસ કહી શકાય એક રીતે કે ભાઈ જ્યાં રંગોનો તહેવાર હોય અને ખાસ કરીને જ્યારે કલરોની વાત આવતી હોય ત્યારે જે કચ્છની હોળી જોવી હોય તો એ ખાસ કરીને સોસાયટીમાં જોવા મળતી હોય છે. અને આપ જોઈ શકો છો અત્યારે લોકો જોવો છો, નાના નાના બાળકો છે એને પણ આપ જોઈ શકો છો કેવા ઉત્સાહભેર સાથે અત્યારે સવારથી જ રંગોથી રમી રહ્યા છે. જી
इतनी गर्मी में भी मतलब इतनी अच्छी खुशी महसूस हो रही है, बहुत जबरदस्त।
જી
छोटे छोटे बच्चे ना।
તો અત્યારે આ રંગોથી હોળી રમી રહ્યા છે, કેમિકલ યુક્ત રંગોથી. તો શું કેમિકલ રંગોને કોઈ નુકસાનને એમને ડર ખરા?
ના, ચોક્કસ, કારણ કે સોસાયટીના છે અને સોસાયટી દ્વારા પહેલેથી જાહેર કરી દેવામાં આવ્યું હતું કે કોઈ પણ કેમિકલ વાળા રંગ ના રાખો, ખાસ કરીને જે ઓર્ગેનિક કલર્સ આવે એનો જ ઉપયોગ કરવો. અને ખાસ અત્યારે જે સોસાયટીના મેમ્બર છે એમાં તમામ દ્વારા એમને કહેવું હતું ખાસ કરીને કેમિકલ યુક્ત જે રંગો આવે છે, જો ઓર્ગેનિક કલર્સ यूज होते हैं तो वो ही यूज होते हैं, क्या कहना है?
ना ना ना, हमारे पास नेचुरल नेचुरल कलर यूज किए। उन बच्चों को भी बोला है भाई केमिकल कम से कम यूज करो, क्योंकि उससे स्वास्थ्य में बहुत प्रभाव पड़ता है छोटे बच्चों का।
કહી શકાય કે જ્યાં ઓર્ગેનિક કલર્સનો ઉપયોગ કરવામાં આવે છે, પરંતુ મસ્તીમાં કોઈ કમી નથી. અને હજી સુધી કહી શકાય જે કલર્સ છે એ આવી રહ્યા છે, તમામ લોકો છે અત્યારે આવી રહ્યા છે અને ખાસ કરીને લોકો પણ હજી ઘરની બહાર હવે નીકળવામાં આવી રહ્યા છે. શું કહેશો આજની હોળી માટે? કેસા
एकदम अच्छे,
ખાસ કરીને ગાંધીધામ की होली कैसी लगी?
मस्त एकदम, वो बहुत अच्छी है।
खास कर इधर की सोसाइटी की होली,
ये एकदम मस्त, उससे भी ज्यादा।
खास करके इधर की होली की बात करो तो इधर सब राज्यों के लोग रहते हैं, अलग अलग राज्यों के लोग, लेकिन मनाते एक साथ है।
मनाते एक साथ हो, एक साथ रहते थे, एक साथ ही मनाएंगे तभी तो होली होती है। इधर होली का मतलब ही क्या रहा जब सब मिलके नहीं मनाएंगे तो।
શું કહેશો આજની હોળી માટે?
बहुत मजा आएगा।
ચોક્કસ કહી શકાય કે દરેક લોકો અને ખાસ કરીને દરેક રાજ્યના લોકો આવતા હોય ત્યારે અહીંયા એક કહી શકાય કે જે ખુશીનો માહોલ છે અને જે રંગબેરંગી રંગોથી રંગાવાનો છે એ માહોલ અત્યારે જામી ચૂક્યો છે અને ખાસ અત્યારે હોળીની ઉજવણી અત્યારે લોકો કરી રહ્યા છે. જી,
બાળકોમાં ઉત્સાહ કેવો દેખાઈ રહ્યો છે?
બાળકોમાં તો હું તમને ખાસ બતાવવા માંગીશ, કારણ કે અત્યારે આ ખાલી એક નહીં પરંતુ આપ જોઈ શકો છો જે નાના નાના બાળકો છે એ જ ખાસ અત્યારે સવારથી જ કલર ઉડાડી રહ્યા છે. હવે ખાસ કરીને અત્યારે જોઈ રહ્યા છો એક ઘરમાં પણ હું બતાવવા માંગીશ આ બાળકોને કેવી રહી હોળી,
बहुत अच्छी।
કેવી મજા આવે છે?
हाँ,
અચ્છા, પિચકારી તૂટી ગઈ. કેવી મજા આવે છે હોળીની?
મજા આવે.
રમ્યા કે ન રમ્યા હોળી?
રમું.
કેટલા રમ્યા?
બહુ રમ.
બહુ રમ્યા. પિચકારી તૂટી ગઈ,
પિચકારી શાંતુ.
સાધી રહ્યા. પછી પછી કલર વલર ઉડાડ્યા?
આનંદ.
ચોક્કસ કહી શકાય કે બાળકોમાં પણ અનેરો ઉત્સાહ છે અને બાળકોમાં જ નહીં, મારા જે મોટા છોકરાઓ છે એના પણ અનેરો ઉત્સાહ છે. ખાસ કરીને એક મસ્તીનો માહોલ છે એ આ બધી તમામ તમામ સોસાયટીમાં દેખાઈ રહ્યો છે.
જી, આપનો આભાર. તો અંજારની સોસાયટીમાં ધૂળેટીની ધૂમ જામી છે, તો સૌ કોઈ હોળીના રંગે રંગાયેલા જોવા મળી રહ્યા છે. તો કચ્છમાં પણ ધૂળેટીની ઉત્સાહભેર થઈ રહી છે ઉજવણી. તો રાજ્યમાં ધૂળેટી ઉજવાઈ રહી છે ત્યારે કચ્છમાં પણ ધૂળેટી ધામધૂમથી ઉજવી રહ્યા છે. બાળકો, ખાસ કરીને યુવાઓ પણ એકબીજાને રંગ લગાડીને ધૂળેટીનો આનંદ લઈ રહ્યા છે. તો સૌ કોઈ હોળીના રંગે રંગાયેલા જોવા મળી રહ્યા છે.